અમદાવાદના ખોખરામાં શાસ્ત્રી કોલેજ સામે જયંતિ વકીલની ચાલી બહાર ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરવાનો વિવાદ સામે આવ્યો હતો. બાદમાં આ મામલે ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીની ધરપકડ કરી છે. ખોખરા પોલીસને સોંપવામાં આવ્યા હતા. ખોખરા પોલીસે આ આરોપીઓનું સરઘસ કાઢ્યું હતું અને જાહેરમાં માફી મગાવી છે. ખોખરા પોલીસ બંને આરોપીઓને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગઈ હતી. બાદમાં આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. સમગ્ર ઘટના કંઈ તેવી છે કે અમદાવાદ શહેરના ખોખરા વિસ્તારમાં આવેલી જયંતિ વકીલની ચાલીની બહાર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા મૂકવામાં આવી છે, જેને કેટલાક અસામાજિક તત્વો દ્વારા ખંડિત કરવામાં આવી હતી. વહેલી સવારે જ્યારે લોકો ત્યાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તેમના ધ્યાને તે આવ્યું. બાબાસાહેબની પ્રતિમાને ખંડિત કરી અપમાન કરવામાં આવતા સ્થાનિક લોકોની લાગણીને ઠેસ પહોંચી હતી અને લોકોના ટોળે ટોળા ભેગા થયા હતા. બાબાસાહેબની પ્રતિમા ખંડિત કરવાના મામલે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. સ્થાનિકોએ રોડ પર બેસી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. આ સાથે સતત ત્રણ દિવસથી બાબાસાહેબ આંબેડકરના અપમાન મુદ્દે દલિત આગેવાનો દ્વારા ધરણા પ્રદર્શન પણ કરવામાં આવ્યા હતા. Bureau report, Gujarat Tak.